બિહારમાં એસઆઈઆરની કામગીરીના કેસમાં ચૂંટણી પંચની બકરી ડબ્બે પુરાઈ. પાસઠ લાખ નામો સાર્વજનિક કરવા સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો. પાસઠ લાખ લોકોના નામો કમી થયેલ પૈકી લોકોના નામો આધાર કાર્ડથી એડ થશે, સુપ્રીમ કોર્ટે કડક આદેશ આપ્યો. ચૂંટણી પંચની મેલી મુરાદો માન્ય સુપ્રીમ કોર્ટમાં ન ટકી, લોકતંત્ર માટે અગત્યનો નિર્ણય સાબિત થશે. ચૂંટણી પંચને માન્ય સુપ્રીમ કોર્ટની લપડાક, વિસ્તૃત સુનાવણી આગલા અઠવાડિયે થશે, પરંતુ લોકતંત્ર બચાવવા માટે અગત્યનો નિર્ણય સાબિત થશે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. બિહારની ચૂંટણી પહેલા જે એસઆઈઆરની કામગીરી થઈ રહી છે તે કામગીરી ખૂબ જ વિવાદાસ્પદ રહી અને અંતે એ મામલો માન્ય સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો ત્યારે આજે ચૂંટણી પંચની બકરી ડબ્બામાં પુરાઈ હતી. જે ચોસઠ લાખ મતદાતાઓના નામ કમી કરવામાં આવ્યા હતા એ ચોસઠ લાખ મતદાતાઓના નામ એડ કરવા માટેની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયામાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ જણાવી દીધું કે એ લોકોના જે નામો છે તે નામો સાર્વજનિક કરવામાં આવે. સુપ્રીમ કોર્ટમાં ચૂંટણી પંચે આ બાબતે ઘણી બધી આંટી ગૂંટીઓ અને ગૂંચીઓ ખવડાવવાની વાત કરી, પરંતુ અદાલતમાં જે દલીલો થઈ તેમાં જે પ્રસિદ્ધ વકીલો હતા, કપિલ સિબ્બલ છે કે અભિષેક મનુ સિંઘવી છે, યોગેન્દ્ર યાદવે પણ આ બાબતે દલીલો કરેલી હતી અને પ્રશાંત ભૂષણ, વૃંદા ગ્રોવર જેવા જે નિષ્ણાંત વકીલોએ ચૂંટણી પંચને જે ભરડામાં લીધો, ચૂંટણી પંચ તેનામાંથી છૂટી શક્યો નહીં અને અંતે ચૂંટણી પંચને એવો આદેશ કરવામાં આવ્યો કે જે ચોસઠ લાખ મતદાતાઓના નામ કમી થયા છે તે તમામની યાદી સાર્વજનિક કરવામાં આવે. સતત ત્રણ દિવસ ચાલેલી આ સુનાવણીમાં માન્ય સુપ્રીમ કોર્ટે અંતરિમ આદેશ આપ્યો છે અને એ આદેશમાં તે તમામ નામોને જાહેર કરવા તથા તે નામો પૈકી જે હયાત લોકો છે, જીવિત લોકો છે, તેમને પોતાનું નામ એડ કરવામાં તક મળે તેની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. આમ જોઈએ તો ચૂંટણી પંચની જે અંચાઈઓ હતી તે અંચાઈઓ સુપ્રીમ કોર્ટમાં ચાલી નહીં અને સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે હવે જે જે નામો કમી થયેલા છે તે નામોને કઈ રીતે ફરીથી પાછા એડ કરવામાં આવે, કેમ કે એના પુરાવા માન્ય સુપ્રીમ કોર્ટે માંગ્યા હતા ત્યારે જે નિષ્ણાત વકીલો છે તે વકીલો જે મૃત થયેલા લોકોની યાદી છે તે યાદી પૈકીના કેટલાય જીવિત લોકોને સામે લઈ આવ્યા હતા અને પછી ચૂંટણી પંચને બરાબરનો ભરડામાં લેવામાં આવ્યો અને ત્યારબાદ માન્ય સુપ્રીમ કોર્ટે તમામ વકીલોની દલીલો સાંભળી અને આ આદેશ કર્યો હતો. આ બાબતે યોગેન્દ્ર યાદવે પોતાના ફેસબુક પેજ પર એક વિસ્તૃત વિડીયો મૂક્યો છે અને એ વિડીયોમાં જે તમામ દલીલો થઈ હતી તેના સજ્જડ પુરાવાઓ સાથે તમામ વાતો મૂકેલી હતી. પરંતુ ચૂંટણી પંચની જે અત્યારની મેલાફાઇડ ઇન્ટેન્શનથી ચાલતી એસઆઈઆરની કામગીરી છે તેની સામે સુપ્રીમ કોર્ટે લાલ આંખ કરી છે તેવું માની શકાય. અને હમણાં બે ત્રણ દિવસની જે સુનાવણી થયેલી છે તેનામાં લોકતંત્રની જીત થઈ હોય તેવા પણ નિષ્ણાંતો દાવાઓ કરી રહ્યા છે. પરંતુ વિચિત્ર વાત એ છે કે આવા તમામ જે સમાચારો છે તે ગોદી મીડિયા, ડોગી મીડિયામાંથી નદારદ છે. આવા સમાચારોને પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી, કેમ કે આ સમાચારો સત્તા અને ચૂંટણી પંચની વિરુદ્ધ જતા હતા. કેમ કે આપણે ખબર જ છે કે હાલનો જે ડોગી મીડિયા, ગોદી મીડિયા છે તે સત્તાની ચાટુકારિતા કરવા માટે આવા જે અગત્યના નિર્ણયો છે તેની ક્યાંય ચર્ચા કરતું નથી. સુપ્રીમ કોર્ટમાં બીજો પણ એક અગત્યનો નિર્ણય થયો હતો, જેનામાં હરિયાણાના પાનીપતની નજીકના એક ગામની જે ચૂંટણી હતી તે ચૂંટણીમાં જે જીતેલા ઉમેદવાર હતા તેને હારેલા જાહેર કરી અને બીજા નંબરના ઉમેદવારને જીતેલો જાહેર કર્યો હતો, પરંતુ તે ખબર પણ ક્યાંય પણ આપણે દેખવામાં આવી નહીં. એટલે એવું માની લેવામાં આવે કે હાલનો હયાત મીડિયા છે તે લોકતંત્રને બચાવવા માટે મહેનત કરતું હોય તેવું ક્યાંય જ દેખાતું નથી અને તે કયા વેરા સરકાર અને ચૂંટણી પંચનો ગોદી મીડિયા બની ગયો છે, એટલા માટે જ તેને ગોદી મીડિયા નામ આપવામાં આવ્યું છે. જ્યારે આ ગોદી મીડિયા હાલમાં તેમના સમાચારોમાં અને રિપોર્ટોમાં એવું પ્રસ્થાપિત કરતો હોય છે કે તે નિષ્પક્ષ છે, પરંતુ તેની તમામ દલીલો સરકાર અને ચૂંટણી પંચના બચાવમાં આપણે જોઈ હતી. નાના નાના ખબરોમાં એવા પણ જાણવા મળતું હતું કે ક્યાંક એમના વિરુદ્ધ છે, પરંતુ મોટા ભાગે જો જોઈએ તો ગોદી મીડિયાનો આ જ કામ રહ્યો છે કે ચૂંટણી પંચ અને સરકારનો કેમ બચાવ કરવો. માનનીય અદાલતની જે કાર્યવાહીઓ છે તે કાર્યવાહી પણ સરકાર અને ચૂંટણી પંચની તરફેણમાં આદેશો થયા હતા તેવા પણ ઘણા બધા આપણે સમાચારો જોયા. અનેક એન્કર અને એન્કરાઓ સરકાર અને ચૂંટણી પંચના ભાંડ બની ગયા હોય તેવી રીતે સમાચારો પ્રસારિત કરતા હતા. તેથી જ ગોદી મીડિયા વિશેષ નામ આપવામાં આવ્યું છે. માનનીય અદાલતે પોતાના ઇન્ટરીમ આદેશમાં કહ્યું હતું કે ચૂંટણી પંચે પારદર્શિતા જાળવવી જોઈએ અને જે પાસઠ લાખ લોકોના મતાધિકારથી જેમને વંચિત કરવામાં આવ્યા છે તેમને પૂરેપૂરો મોકો આપવો જોઈએ કે તેઓ ભારતના નાગરિક છે અને બિહારમાં નોંધાયેલા મતદાતાઓ છે. કેમ કે એમને જો એ અધિકાર નહીં મળે તો પહેલો જે ફેઝ થયો છે તેનામાં પાસઠ લાખ લોકોના નામો કમી થયા છે, પરંતુ આ ફેઝ હજી વધારે આગળ વધે તો હજી ઘણા બધા લોકોના નામ કમી થાય એમ છે. જેના મુખ્ય ત્રણ કારણો જ હતા. કેમ કે મુખ્ય પહેલો કારણ એ હતો કે એ લોકોના મરણ થયા છે, તેમના નામ કમી કરવામાં આવ્યા છે, પરંતુ સુપ્રીમ કોર્ટમાં કેટલાય એવા લોકોને આ નિષ્ણાંત વકીલોએ રજૂ કર્યા હતા, જે જીવિત હતા છતાં પણ તેમનું નામ મૃતકોની યાદીમાં હતો. છત્રીસ લાખ જેવા લોકો એવા હતા કે જેમનું નામ સ્થળાંતર તરીકે બોલવામાં આવ્યો કે તે અન્ય જગ્યાએ સ્થળાંતરિત થઈ ગયા છે, પરંતુ તેના કોઈ જ દસ્તાવેજી પુરાવા ચૂંટણી પંચે અદાલતમાં રજૂ કરેલા નથી. અને ત્રીજો એક વર્ગ એવો હતો કે જે બે જગ્યાએ નોંધાયેલો હોય, પરંતુ એ બાબતે પણ ચૂંટણી પંચે કોઈ જ સજ્જડ પુરાવાઓ મૂક્યા ન હતા. એટલે માનનીય અદાલતે એમ કહીએ તો એક તરફે ચૂંટણી પંચનો કાન આંબળીને કહ્યું હતું કે આ જે લોકો છે, પાસઠ લાખ લોકો છે, તેમને ફરીથી મતદાર યાદીમાં કઈ રીતે ઉમેરવા તેનો પ્રથમ પ્રાધાન્ય ચૂંટણી પંચનો અને સરકારનો હોવો જોઈએ. માત્ર આ આદેશ જ નહીં, પરંતુ સુપ્રીમ કોર્ટે એ પણ સુનિશ્ચિત કર્યું છે કે સુપ્રીમ કોર્ટનો આ જે આદેશ થયો છે તે આદેશનું પાલન થવું જોઈએ અને તેના પણ સમયસર રિપોર્ટ સુપ્રીમ કોર્ટને મળવા જોઈએ. ખાસ કરીને જે બિહારની એસઆઈઆરની ચૂંટણીમાં અગિયાર જેટલા પુરાવાઓને માન્ય રાખવામાં આવ્યા હતા, તેનામાં આધાર કાર્ડનો પણ સમાવેશ કરવા સુપ્રીમ કોર્ટે ઇન્ટરીમ આદેશ કર્યો છે. એટલે એનો મતલબ એવો થાય છે કે આધાર કાર્ડ જેની પાસે હશે તે વ્યક્તિને પણ ચૂંટણી પંચની યાદીમાં સમાવેશ કરવો પડશે. પરંતુ આ આદેશમાં સમાવેશ કરવામાં ભૂતકાળમાં જે સુપ્રીમ કોર્ટમાં દલીલો થઈ તેનામાં ચૂંટણી પંચ ગલ્લા તલ્લા કરતો હતો, પરંતુ આ વખતે ચૂંટણી પંચ એ કોઈ પણ દલીલોમાં બચી શક્યો નહીં અને જે નિષ્ણાત વકીલો હતા તેમની દલીલોમાં સુપ્રીમ કોર્ટે એવો આદેશ કરેલો છે કે એ આધાર કાર્ડ જેની પાસે હોય તેમનો પણ મતદાર યાદીમાં નામ સામેલ કરવામાં આવે. માનનીય અદાલતે એ પણ સુનિશ્ચિત કર્યું છે કે જે આદેશ છે તે આદલનો આદેશોનું પાલન થવું જોઈએ અને જે લોકો છે, જે લોકોનો અધિકાર છે તે અધિકારથી તેમને વંચિત ન કરવા જોઈએ. ચૂંટણી પંચની આમ તો મુખ્ય ભૂમિકા જે ક્રિકેટ મેચમાં અમ્પાયર હોય છે તેની હોય છે, પરંતુ અમ્પાયર કોઈ એક તરફે થઈ જાય ત્યારે આ મામલો ખૂબ જ ગંભીર થતો હોય અને ખાસ એટલા માટે કે ભારત દેશ એ સૌથી મોટો લોકતંત્ર છે અને જો લોકતંત્રમાં લોકોના અધિકારોનો મરણ થાય છે તો લોકતંત્ર કોઈ પણ રીતે આપણે જીવિત રાખી શકતા નથી. એટલે સુપ્રીમ કોર્ટે એવું માની લીધું છે કે હવે સુપ્રીમ કોર્ટ જ આ બાબતે આગળનો જે નિર્ણયો હશે એ કરશે. અત્યારે તો ઇન્ટરીમ ઓર્ડર એવો આપેલો છે કે પાસઠ લાખ લોકોને મતદાર યાદી જે નામ કમી થયા છે તે સાર્વજનિક કરવામાં આવે અને તેમને મતદાર યાદીમાં ઉમેરો કરવા માટેનો મોકો આપવામાં આવે. આમ જ્યારે ક્રિકેટ મેચની મેચમાં જ્યારે અમ્પાયર અંચાઈ કરતો હોય ત્યારે સુપ્રીમ કોર્ટ ત્રીજા અમ્પાયરની ભૂમિકામાં આવ્યો છે અને જે અમ્પાયરોની અંચાઈ છે તેને પકડી પાડ્યો છે અને ચૂંટણી પંચને બાધ્ય કર્યો છે કે હવે તે લોકતંત્ર માટે જે યોગ્ય પગલાં છે તેને સારી રીતે લેશે અને સત્તાનો જે કયાગરો ચૂંટણી પંચ કહેવાઈ રહ્યો છે તેને ખૂબ જ મોટી લપડાક સુપ્રીમ કોર્ટે મારી છે. જે કમી થયેલા પાસઠ લાખ લોકો છે તેમને પણ મોકો મળવો જોઈએ કે તેમના નામો કમી થયા છે કે કેમ એ કઈ રીતે ચેક કરી શકે. સુપ્રીમ કોર્ટમાં ચૂંટણી પંચે તો એવું કહી દીધેલું હતું કે અમે દરેકે દરેક ગામમાં સભાઓ કરી અને ત્યાં કને તે યાદી પ્રસિદ્ધ કરેલી છે, પરંતુ સુપ્રીમ કોર્ટમાં આ દલીલ માન્ય રહી નહીં, કેમ કે ઘણા બધા એવા પુરાવાઓ મળી આવ્યા કે કેટલાય ગામોમાં સામાન્ય સભાઓ નથી થઈ અને જ્યાં બીએલઓ એ આ વિગતો આપવાની હતી તે વિગતો આપી નથી. એનો મતલબ એ છે કે આ પાસઠ લાખ લોકો જેનો નામ કમી થયા છે તેમના સુધી આ માહિતી જ પહોંચી નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે એ નામ જ્યારે સાર્વજનિક સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચની વેબસાઇટ પર મૂકવામાં આવે તો લોકો પોતે પણ જોઈ શકે અને કોઈ નિષ્ણાંત વ્યક્તિઓ તેના મારફતે પણ ચેક કરી શકે. તેનો બીજો લાભ એ થાય કે બિહારના લોકો જે મોટા ભાગે ઘણા બધા અન્ય રાજ્યોમાં નોકરી કામ ધંધા અર્થે ગયા છે તેઓ પણ ઓનલાઈન જોઈ શકે અને તેમને પણ જો તેમના નામો કમી થઈ ગયા હોય તો ખબર પડે અને તેઓ પણ ચૂંટણી પંચની યાદીમાં પોતાના નામો એડ કરાવી શકે. હવે બેશરમ ચૂંટણી પંચ આ બાબતે ખૂબ જ ગલ્લા તલ્લા કરતો હતો અને આ નામો જાહેર ન કરવા માટે એડી ચોટીનો જોર લગાડ્યો હતો, પરંતુ માનનીય અદાલતે જનહિતમાં એવું માન્યું કે આ નામો સાર્વજનિક કરવા ખૂબ જ જરૂરી છે અને એના કારણે જે પાસઠ લાખ લોકો પૈકીના મેક્સિમમ જેટલા લોકો હયાત છે અથવા કે જેનામાં ભૂલ થઈ ગઈ છે, જેના નામો કમી થઈ ગયા છે, તેઓ ફરીથી મતદાર યાદીમાં આવે તેવા પ્રયાસો સર્વસંપન્ન થવા જોઈએ અને માત્ર પ્રયાસો થવા જોઈએ નહીં પરંતુ સુપ્રીમ કોર્ટની નજર હેઠળ થશે. ચૂંટણી પંચે મૃત જાહેર કરેલા લોકોમાં પૈકી ઘણા બધા લોકો સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા. યોગેન્દ્ર યાદવ અને અન્ય જે વકીલો હતા તેમણે રજૂ કર્યા હતા, એટલે ચૂંટણી પંચની અંચાઈ પકડાઈ ગઈ હતી. અને ત્યારે સુપ્રીમ કોર્ટને એવું લાગ્યું કે આ મામલામાં માત્ર એવું નથી કે બે પાંચ પંદર હજાર લોકોનો મામલો હોય, જ્યારે પાસઠ પાસઠ લાખ લોકો આ મતદાર યાદીમાંથી બાકાત થતા હોય ત્યારે એ મામલો ગંભીર હોય તેવું જ માની શકાય. અને જો લોકો પોતાના મતાધિકારથી દૂર રહેતા હોય તો મને એમ છે એ લોકતંત્રને બચાવવો ખૂબ જ મુશ્કેલ પડે. સુપ્રીમ કોર્ટે બીજી દલીલ ચૂંટણી પંચે એવી રજૂ કરી કે જો એ નામો જાહેર કરવામાં આવે તો લોકોના નિજીતાનો અધિકારનો ભંગ થાય. પરંતુ આ વિચિત્ર વાત એટલા માટે છે કેમ કે એક તરફ ચૂંટણી પંચ એમ કહી રહ્યો છે કે બાવીસ લાખ લોકો મૃત્યુ પામ્યા છે, તો મૃત્યુ પામ્યા લોકોના અધિકારોનો કેમ હનન થઈ શકે, એમનો નિજીતાનો અધિકાર કેમ આ મામલામાં અટવાઈ શકે? માટે આવી દલીલો જે સુપ્રીમ કોર્ટમાં મૂકવામાં આવી, ચૂંટણી પંચની એક પણ દલીલો માન્ય અદાલતોએ ગ્રાહ્ય રાખી નહીં અને અંતે આ પાસઠ લાખ લોકોની નામની યાદી જાહેર કરવા માટે ચૂંટણી પંચને બાધ્ય કર્યો હોય. અને આ મામલો હવે આગળ બાવીસમી તારીખે સુનાવણી થશે ત્યારે વિસ્તૃત આદેશો મળશે, પરંતુ અત્યારે ઇન્ટરીમ આદેશમાં ચૂંટણી પંચના કાન આંબળી અને લોકહિતમાં કામ કરવાનો સુપ્રીમ કોર્ટે જણાવી દીધું છે.
આ કિસ્સામાં ચૂંટણી પંચની મેલી મુરાદો સામે આવી ગઈ છે, પરંતુ હાલમાં જે આખા દેશમાં ચૂંટણી ચોર અને વોટ ચોરની વાતો થઈ રહી છે તેનામાં ઘણા બધા રાજ્યોમાં આવી જ સ્થિતિ સર્જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભવિષ્યમાં જે હયાત સરકાર છે તેને આ એસઆઈઆર ની જે બિહારમાં કામગીરી થઈ ગઈ છે, જો એ કામગીરી આખા દેશમાં લાગુ કરવામાં આવે તો મને એમ લાગે છે કે પચાસ ટકા લોકો પોતાના મતે મતાધિકારથી વંચિત રહી જાય. અને આ પરિસ્થિતિમાં જો આપણે કહેતા હોઈએ કે દેશમાં લોકતંત્ર છે, તો મને લાગે છે કે આપણે આપણા પોતાનો જ પરીક્ષણ કરવું જોઈએ કે શું આ દેશમાં લોકતંત્ર છે કે માત્ર આવી સંસ્થાઓના માધ્યમથી સરકાર જ લોકો ઉપર રાજ કરે છે. જે અગિયાર દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા તેનામાં બારમો દસ્તાવેજ એટલે આધાર કાર્ડને પણ એડ કરવાનો માનનીય અદાલતે જણાવ્યો હતો. આમ જોઈએ તો આ આદેશ પણ ખૂબ જ અગત્યનો આદેશ છે, કેમ કે દેશના મોટા ભાગના લોકો પાસે આધાર કાર્ડ તો હોય જ છે. હું માનું છું કદાચ સો ટકા લોકો પાસે આધાર કાર્ડ ન હોય, પરંતુ પંચાણું સત્તાણું ટકા લોકો પાસે આધાર કાર્ડ હોય, એટલે એ પણ એક અગત્યનો દસ્તાવેજ છે. અને જો એ દસ્તાવેજ રજૂ કરીને જે આ મતદાર યાદીમાંથી નામો કમી થયેલા છે તેને ફરીથી એડ કરવા માટેનો પણ આદેશ કરવામાં આવ્યો છે. આમ છેલ્લા ત્રણ દિવસની જે સુપ્રીમ કોર્ટની કાર્યવાહી ચાલુ હતી તે કાર્યવાહીમાં ચૂંટણી પંચની એક પણ અંચાઈ ચાલી નહીં અને જે ચૂંટણી પંચની મેલી મુરાદો હતી તેને માન્ય ધારદાર દલીલોથી વકીલોએ ઉજાગર કરી હતી અને સુપ્રીમ કોર્ટે પણ માન્યો હતો કે આ બાબતમાં જે હયાત લોકોના નામો કમી થયા છે માત્ર એ બાબતનો જ એક ઇન્ટરીમ ઓર્ડર કરેલો છે, પરંતુ એ તમામ લોકોના અધિકારોથી તેઓ વંચિત થાય એ લોકતંત્રમાં ન ચાલે એટલા માટે આજે પાસઠ લાખ લોકોના નામો સાર્વજનિક કરવા પણ જણાવ્યું અને આ લોકોના નામોને આધાર કાર્ડ દ્વારા એડ કરવા માટે પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો હતો. સુપ્રીમ કોર્ટની આ જે દલીલો થઈ હતી તેનામાં ઘણા બધા વકીલો, નિષ્ણાંત વકીલો જે ખૂબ જ મોટા ગજાના વકીલો કહેવાય, તેમણે એક પણ પૈસો ફી લીધા વગર લોકતંત્રની સેવા માટે આ કામ કરેલું હતું. તેમાં સૌથી પ્રખર મુખર નામ રહ્યો છે કપિલ સિબ્બલનો રહ્યો છે, એનામાં અભિષેક મનુ સિંઘવીનું નામ આવે છે, એનામાં પ્રશાંત ભૂષણ પણ ખૂબ જ ધારદાર દલીલો રજૂ કરેલી હતી, ગોપાલ શંકર નારાયણે પણ દલીલો રજૂ કરેલી હતી, સાધના પરાશરે પણ દલીલો રજૂ કરી હતી, વૃંદા ગ્રોવર છે તે પણ ખૂબ જ નિષ્ણાંત વકીલ છે, તેમણે પણ પોતાના જે અસીલો હતા તે તરફે દલીલ રજૂ કરી હતી અને ખાસ યોગેન્દ્ર યાદવની જે મહેનત હતી તે મહેનતના આધારે કદાચ આજે લોકતંત્ર બચવાની પરિસ્થિતિમાં આવ્યું છે. આમ સ્વતંત્રતા દિવસની જે ઉજવણી છે એ ઉજવણીની પૂર્વ સંધ્યાએ જે આ સમાચાર મળ્યા છે એ ખરેખર ભારતના લોકતંત્ર માટે ખૂબ જ સારા સમાચાર છે.
સ્વતંત્રતા દિવસની ઉજવણી જો આવા સમાચારોથી થતી હોય તો મને એમ છે કે આ વકીલોને, આ નિષ્ણાંત લોકો છે, એમના ઉપર આપણે ગૌરવ હોવું જોઈએ, કેમ કે લોકતંત્ર બચાવવું એ માત્ર આપણો જ અધિકાર નથી, એ લોકોનો પણ અધિકાર છે. એ જે વકીલો છે, નિષ્ણાંત વકીલો, એ તો પોતાની તમામ ફરજો અદા કરી છે. હવે આપણો વારો છે કે આપણે લોકતંત્રને બચાવવા માટે શું કામ કરીએ છીએ. આખા દેશમાં જે આ મુહિમ ચાલી રહી છે તેનામાં આપને પણ ક્યાંય આવું ખોટું જણાતું હોય, કોઈ એવો વ્યક્તિ હોય કે જેના કદાચ ડબલ વોટ હોય અથવા એ અન્ય જગ્યાનો હોય, એવી કોઈ પણ માહિતી હોય તો તેની પણ આપણે ફરિયાદ કરવાની થાય. અને ચૂંટણી પંચ જ્યારે જ્યારે આવી અંચાઈઓ કરે છે ત્યારે તેને પકડવાની જવાબદારી આપણી પણ થતી હોય છે. માત્ર રાજકીય પક્ષોના આશરે જો બેસીને આપણે રહેશું તો રાજકીય પક્ષો આજે અલગ અલગ છે, કદાચ કાલે એક થઈ જશે તો આપણો લોકતંત્ર બચવા જેવો નહીં રહે. એટલે આપણી જાગૃતતા પણ ખૂબ જ જરૂરી છે. તો આ બાબતે યોગેન્દ્ર યાદવે જે વિડીયો મૂક્યો છે તેના અમુક અંશો અમે આપને સમક્ષ મૂકીએ છીએ, તે પણ ખૂબ જ અગત્યના છે, તે પણ આપ ખાસ નિહાળજો. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. આપને અમારી સ્ટોરી સારી લાગી હોય તો લાઈક કરો, સારી ન લાગી હોય તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. નમસ્કાર.